જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, ડિસેમ્બરમાં વરસાદની આગાહી વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે હવામાનના નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પણ ઠંડી યથાવત રહેશે. ઓગણીસથી લઈ ત્રેવીસ સુધીમાં એક ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષા અને ઠંડા પવનો ફૂંકાશે. રાજ્યમાં કમોસમી વરસાદને લઈ ફરી એકવાર મોટી આગાહી સામે આવી છે. વિગતો મુજબ હવામાનના નિષ્ણાતો દ્વારા ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિચોંગ વાવાઝોડાની અસર દેશના ઘણા ભાગોમાં થશે તેવી પણ આગાહી કરી છે. મિચોંગ વાવાઝોડાના લેન્ડફોલ બાદ પૂર્વ મધ્યપ્રદેશમાં પણ અસર વર્તાશે, જેને લઈ અરબ સાગરના ભેજના કારણે ઉત્તરીય ભાગોમાં અસર વર્તાશે. સાત ડિસેમ્બરથી ભારે ઠંડા પવનો ફૂંકાશે. કમોસમી વરસાદની આગાહી તારીખ તેર, ચૌદ અને પંદર ડિસેમ્બરે દેશના ઉત્તર ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેરથી લઈને અઢારની વચ્ચે ગુજરાતમાં પણ માવઠું થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઓગણીસથી લઈને ત્રેવીસ સુધીમાં એક ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, જેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ભારે હિમવર્ષા થશે અને ઠંડા પવનો ફૂંકાશે. કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. આ સાથે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પણ ઠંડી યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દક્ષિણ અને પૂર્વ રાજસ્થાનથી ગુજરાત તરફ સિસ્ટમ આવી રહી છે, જેના કારણે આગામી બે દિવસ સુધી પવનની ગતિ વધુ રહેશે. દસથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જેથી માછીમારોને દરિયામાં સાવચેતીપૂર્વક રહેવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. અને ખેડૂત મિત્રો, હાલમાં તાર ફેન્સિંગ યોજનાની નવી યોજનાના ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ છે અને તેની તમામ માહિતી વિડીયોના માધ્યમથી આપણી ચેનલ પર આપેલી છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તે અમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.